માર્કેટની અંદર ભાઈ દરવાજા છે ને ગેરંટી વાળા દરવાજા આવી ગયા છે, જોઈ લ્યો. ગમે એમ પછાડો, ગમે એમ ધો, લાવો તો ભાઈ નળી લાવો તો ભાઈ, નળીથી ધોઈ નાખો તોય વાંધો નહીં કાંઈ.
નળી લઈ લ્યો, નળી લઈ લ્યો. કાંઈ નહીં, કાંઈ નહીં, તમે પાણી નાખો માથે, ગમે એ કરો, કાંઈ પણ થાય નહીં કમલેશભાઈ, વોટરપ્રૂફ.
જોઈ લો, આવા દરવાજા તમે કોઈ જોયા હોય તો કોમેન્ટ કરજો મને. તમે ખાલી પાણીથી ધોઈ નાખો, ગમે એમ ઘા કરો, પંદર વર્ષની વોરંટી, લાઈફ ટાઈમની વોરંટી આપવામાં આવી રહી છે. આ લાઈફ ટાઈમ સુધી દરવાજા ચાલવાના છે. તમે જીવો ત્યાં સુધી દરવાજા ચાલશે,
કાંઈ પણ થશે જીવો ત્યાં સુધી કમલેશભાઈ. પાણીથી ધોવો, ગમે એ કરો, મજબૂતાઈમાં પણ તમારે ગમે એમ પછાડો, ગમે એમ કરો, કાંઈ થાહે કાંઈ નહીં.
કાંઈ થવાનું નથી ને. ગમે એમ ઢેકડા મારો ને, આખો તમને વિડીયો બતાવું. અત્યારે હું એમના કારખાના પહોંચી ગયો છે. કારખાનાની અંદર મુલાકાત કરી સાહેબ, એ લોકો લાઈવ ડિઝાઇન વાળા, તમે માગો એ ડિઝાઇન, માગો એ પેટર્ન વાળા દરવાજા એક જ જગ્યા ઉપર મળવાના છે. વોટરપ્રૂફ વાળા, આની અંદર પાણીમાં પણ કંઈ થતું નથી અને તડકામાં પણ કંઈ થતું નથી. પંદર વર્ષ સુધીની વોરંટી આપવામાં આવે છે અને એવા દરવાજા છે કે તમે એમ કહેશો કમલેશભાઈ જોરદાર દરવાજા છે. અત્યારે એમની ઓફિસની મુલાકાતે પહોંચી ગયો છે. ઓફિસમાં દરવાજા બતાવ્યો મને કમલેશભાઈ, તમે જો આ બધી ડિઝાઇનો અત્યારે બધી આવી માર્કેટમાં આવી ગઈ છે અને એટલી બધી ડિઝાઇનો કે વાત પૂછોમાં, એકથી એક ડિઝાઇનો તમારા ઘરમાં લાગશે ને એટલે તમે એમ કહેશો કે કમલેશભાઈ આટલી મસ્ત ડિઝાઇનો ક્યાં હતી અત્યાર સુધીમાં? અને એટલી ચાલીસથી પણ વધારે વેરાયટી હતી. અને આ બધા તમારા દરવાજા ઘર બેઠા જોતા હોય તો આજે જ ફોન કરજો સ્ક્રીન ઉપર આપેલા નંબર.